ઘઉં તો પતી ગયા છે મોય, ઘંટીએ બંધ કરી નહીં ના બધું છો બેઠા બેઠા શાકભાજી મળવા દેજે, એ ફટ રંધાઈ જાય. લોટ તો દરાઈ ગયો. હા, આજકાલ લુગડા તો વાળે કેટલા રે, એક રેકનું કાપીને જઈશ અમે, એક રેકનું પાંચ જણો એનું ચાલશે. શાકભાજી કોઈ બીજી એ વેણી આવી પડશે. પેલા રેકણો થોડો મોલ લઉં, ભાવ તો નહીં પણ કાઠું કઈ ખાવું પડે. મરસો શું એક મરસું લાવી શકું છે? મરસું કાપવા દે બે. હા, લે હવે થોડી સબ્જી મિક્સમાં સબ્જી બનાવીશ આજ તો. થોડી તુવેરો છે કે તે ચાર દોણા તુવેરો ના નાખું. આ તો સારું શાક બનાવશે ને, બાકી મસ્ત શાક બનાવીને ખાવું છે ને. બટાકું એમ મરવા દે. હા, ગરમી છે, આટલું શાક આટલું પડી મેલું અને તો લુગડો તો બાદ છે ધોવા દેજો. તુવેરો વેંડ્યા છે થોડી, ચાર દોણા પછી શાકમાં નાખવા તો કે.
આ તુવેરો તો આ થોડીક બગડી જઈશું ને હુકવાની છું ને એવું થઈ ગયું છે. આ રમતું બા હાવખર લુખવાર છે. જો કા પીરી બીરી થઈ દવા નહીં હોતા રમતું બા તો કશું નહીં. આ તો મારા કાકો આજ મોદા પડી ગયા છે ને મો નગર કાકો બે આખા ડોકા ડોકા ઉપર ઘેર લઈ ગયા ને તો આ રમતું બા તો ખબર ના પડવા દઈએ. ઓહો, ઓબો કે રે બે આવીશ કે નહીં આવી એમ નહીં આવી. બપોરે બપોરે શું વાંધો પાહો
શું જઈએ છોકરા?
આ હોય છે તો તો
તુવેરો ખોઈ છે કોણ?
એ તો આ રમતુભાને ઉપરાવા બોલાયો હતો ને તે બે તોડતો આવ્યો હતો.
રમતુભા હતા જ્યાં પોટલું પાણી ઘેર.
હવે તો ઘેર જા. આ તો હોય કીધું કે લે છોકરા બે ખાયા આવ્યા શું કર
હું એ સોવાની હેગો વેણવા જાઉં છું. એટલે ડોશીને મોકલે છે લ્યા.
અમે તમાર તો આ
પણ હું કરે તા ખાસ રીતે પણ હું કરે તા કે
આ માર કાકો જોઈ આવે એક સણકો કરે ને એટલે તો ફટ લઈને ઘરમાં પે જાય.
તું એક જણકા ત્યાં હું એ ઠેલી લઈને આવ્યો છું કે સોવાની હેગો વેણ લાવજો.
એક સણકા પાછળ પૂંઠિયા ના વારો તમારો કોમ નહીં.
દોણા હારા છે તુવેરના.
તોડવા ના થતા નકર રમતુભા તોડી નાખ્યું.
રમતું બા હું તોડી નાખી. હું તો સોવાની હેગો લેવા જાઉં છું.
ના ના, એ કે કરંટ પેલો મારે રમતું કોક વેણી થાય ને પેલા કોક વેણી ગયું તું.
કઈ તો ના મેલી જાય તો હારા છે આમ તો. છોરો ને હેગો વેણવા નહીં, પણ છોકરો કે રમતું બા ઘેર જતા પોટલું ફાય તુવેર વેણી તો વાત તો આમ તો છોકરાનું જ આવશે કા. એ તો ખરી આવ્યો હો કાઠી કાઠી. રમતું બા તો ના બોલી એમ તો પાછા જૂના ભાઈ બનશી અમે તો.
તો હે અમ્મા તો એટલી બધી દેખાય, પણ છોકરો શાક વેણી ગયો છે લગભગ તો ખાવા. એ પેલા રહ્યા ને ગુલાબજી, એવાનો છોકરો હતો. ભાઈ તો નહીં આગળ જવા દેજે. હા હા, ઓને છે બધી તુવેરો ખાસી બધી, ખાસી બધી વેન લેવા દે. થઈ જાય કા તો શાક થઈ જાય કા? પેલો ભાગ તો વેન લીધો શાક. હા, એ કોઈ નહીં મેલ્યું આખો રે. એ આજે તો નહીં પણ થઈ જાય લગભગ તુવેરો તો ખાસી. આટલે તો ઘણી થઈ શાક થયેલું થઈ. શાક વેણી ગયો તો ફરી ફરી પેલા ગુલાબજી નો તો અહીંયા આમાં ભૂખાન છે અમારે ગુલાબજી તો. હા બા, આખો રે કોઈ મેલ્યું નહીં યાર. પેલો શાક પોદો મેલ્યો છે બધો, કોઈ દેખાતી નથી તુવેર. પણ મારે તો શાક થોડી થઈ જાય એટલે વધુ તો નહીં આવે આમ તો. ઘેર જાય આગળ ખોલે જ હોય. આજ ને તો બધું મોડા તો શાક થઈ જાય આજ તો, કાલની વાત તો કાલ. તમે જતો આવે દે ઘેર, નકર રમતું ભાઈ આવશે તો.
અલ્યા, પોતે વાગ્યા. હા, આવી જાવી નાખી જવા દે કોટમ થઈ હેડવા મેળતા નહીં યાર. કોનું હેતર છે શી ખબર. શું છે યાર? આ તું છે મુખવાસ લઈને જવું પડશે. પેલા પાયું છે પણ ખાટું ખાટું તેલ લાગે છે. લક્ષ્મીમાં દારૂમાં કોઈ ભલી વાર નતો કહું હતું. મુખવાસ લઈ જવા છે, મોટું તો સારું થાય. એક ખાતા ખાતા જવું, મમરાતા જવાનું રાખી રાખી, બીજું કોઈ નહીં. કોને કોઈ આવ્યું નહીં, કોને લઈ જવા એકાદું. મને કોઈ આવ્યું મને જોવા તો છે. હા, મને કોઈ દેખાતું નહીં, કોઈ આવતું જ નહીં. હું આમ થઈ રહ્યા બધું. હા, એટલે હેડો આપણે આ તોતા તોતા હેડો ને મુખવા જેવું થઈ છે. મુખવા આવ્યો ઘણો આપણે શું બીજું જોવે છે.
હા, થોડી વેનને આ દે એટલે થોડી આમ સબ્જી કમ્પ્લીટ. તો વેનને આ દે. તુવેરો તો જબ્બર બેઠી નારું વધારે વધારું કરે વધારે વેણી અને તો ડીપીઆર લેવી છે જે બહુ ત્રણસો રૂપિયા પેટ્રોલ ના આવે. એ જબ્બર વેણી તુવેરો તો રેગણોના શાકમાં ભળે ને રસારું શાક બનાવવું છે પણ અને ખાવું છે બે રોટલા. અલે હોય હોય હોય.
ઓહો, મેં તો જબ્બર મારતી હતી.
રમજુભાઈ
ઓમાં ઓમાં વાક્યો
બોલા.
ઓય, તમારા બાપાના સહારા છે.
આ હું કશું અથાઈ નીકળ્યો તું શું કરું કે
હે? અલ્યા પણ રસ્તા રસ્તા નહીં જવાતું.
અથાઈ ડાયરેક્ટ નીકળ્યો હતો હેતર થઈ તાને
અલ્યા ડાયરેક્ટ વાંચો તો રસ્તા પાડ્યા છે, તમારે રસ્તો ચોથે નહીં.
એ હેઠા પર ખાઈ પૂરી ના કે દીવા ઉપર ઘેર પડ્યો તો
અરે આ આવું છે, આવું પડ્યું છે કીધું.
કશું નહીં, કશું નહીં.
આ તુવેરો લીધી છે ને,
હું તુવે ખાતો જ નહીં.
દારૂ પીવો પીવાનો, તુવેરો છે વેણવાની આવે છે.
રામતુભાઈ એમને હું હાથ નહીં પડવાનો,
હાથ નહીં ઉપાડવાનો છે. કના દેખ મારા દખી ડહી ડહીને આવો છો તણ
તમારા દખી નહીં દહી નાખતા. જે તો ડોહીનો પિત્તરીઓ ખોઈસી પાછા મને થાપ આવે છો.
અમે ના ખાઈએ.
આમ જપોકી
તણ તારા ઘેર ફૂંસી ખાવા કોઈ છે?
પણ તમે નહીં છૂટતા લોટા તો ડોશી મેલા છે, રોજ જોઉં છું તને એમના લાફો મેલો છો.
તણ હો અમર મેલતી ડોશી, તું હેડવાન કરજે ભાઈ વાજી. તણ માં હેતરમાં થઈને કઈ નેકરતો ના પતંગ કહી દીધું.
પણ હું તો હેઠળ થઈને આવ્યો છું.
અરે હેઠો તા હેતર વસે વસે આવે છે.
એ ડાયરેક્ટ હોય પડ્યો તો પેન થઈને
તાણ એ આ ચોથે નહીં જવાતું બે રસ્તા રસ્તા.
એ પેલા કોટમથી સીધો આમ આવ્યો.
તાણ આખર તાર માર દેવા છે, કરંટ મેલો તે હાકો. તમારા રસ્તા કાઢેલા છે, રસ્તા રસ્તા જતા હોય તો
શું બોલો પાડા કરે ત્યાં? કોણ લડે છે? મારે જવું પડશે કે કેમ લડે છે? જવા દેજો ભાઈ.
તને ના નહીં પાડી કે મારા ખેતરમાં ને બંધ તારા.
પણ આમ તો ભાઈ હું હઈ ગયો થઈ નીકળ્યો છે,
તાણ અલ્યા તું વેરો તું કેદારે કોક વેણી ગયું તું, આ તું જ આવે મને લાગે છે.
પણ હું તુવે ખાતો જ નહીં.
શું થયું? થયું
તાણ
પણ
શું થયું?
અલ્યા પીપી ના આવે મારા તો પીપી ના આવે, તું શાકભાજી બગાડી છે, વેણી જ હોય શાકભાજી.
એટલે શું થયું? એ શું એની છે યાર ભાઈ?
કાકાને તું વેણી જોવું તાણ. તાણ
ના, કોક વેણતું જ ખરું. મેં જોયું હતી યાર, પાઘડી બધેલી હતી, પણ હું શેટર આમ કઈ જોઈ રહ્યો હતો.
કોણ હતું કે જે પાઘડી વાળું? અલ્યા પણ તું એ તાણ ગોડો છે તાણ.
આ તો થઈ નીકળ્યો કે પોપટ કે દારૂ લે તું વેની તો ગુજો થશે,
ઓવે નહીં વેણેલી,
અલ્યા પણ ચાર દાડો મારીએ કોક શાકભાજી વેણી ગયું તું માર તો.
ગુજોમાં કશું નહીં. આ આ
પાઘડી વાળા હતા કોક,
પછી પાઘડી હતી,
આ કોથળી એકલી છે.
ચોકડી પાઘડી હતી, ચોકડી વાળા આમ બોધેલું હતું યાર. મેં જોયા છે, હું ખાસી વાર જોઈ આવ્યો. હું કીધું રમતો ઓહો,
ચોકડી વાળી પાઘડી હતી. આ શંભુલાલ જ હી.
એમ નો મને ખબર નહીં, પણ મને ચોકડી વાળી પાઘડી હતી બોધેલી.
હા એ આખા ગોમાં ચોકડી વાળી પાઘડી શંભુલાલ જ પહેરતા.
હું તો કીધું તમે છો,
ના એટલે હું તો ઘેર કોમ કરતો હતો, આજ થોડું રેગણો મારી
હું તો કીધું પાઘડી બોધેલી છે તમારે કે તમે.
રીંગણ મોળી થોડું સબ્જી ઓછી પડી લાતા આજ તો બે ત્રણ જગ્યાએ ભાગની સબ્જી બનાવ તે તો તું હેકો વેણતા હું અને મેં બે બટાકો કાપીને બધું કર્યું.
હા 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 હા, તો જોયા તો ખરા યાર. ના, મેં જોયા છે યાર, મને ખબર કે હું નેતો હતો,
શંભુલાલ જ હે.
મને મેં મફતનો લાફો મેળ્યો કે
હું નેતો તો એરંડા ના મેલા યાર, કોઈને લાફો
હાર હાર તમે હેડવાન કરો તાણ.
હે વાર હું આ રોજ બૈરાનો ખાણા ખાય છે, મને લાફો મેળવી દે છે
ના યાર, ઝઘડા કરો એમને કોઈના
અલ્યા પણ મા બે દાડો મારીએ કોક વેણી ગયું તું મારું તુવેરો.
ડોશીને.
પણ તો કરંટ મેલજો કે તે ખબર પડે.
તાણ એ આમ કરે ના ખાવાની વસ્તુ ખાવા કઈ ને ખાતા હોય હું શું તો હું શું ના પાડું કે
એ ઝાટકા મશીન લાવી
પણ લાઈટ ને
તાણ.
દો.
મોહણમ જા ના
હો અમે જતા મોહાણમ, તમે મોહાણમ જ્યાં ભેગા છો મેળો.
હા હા હા, લડાય ના યાર, લડાતી હશે તો.
તાણ
હા, હું મેં જાઉં છું વાંધો.
પોપટ શંભુએ જબર હતો તેદાર મને સોરી હેગો નતો વેણવા દેતો અને આજ તુવેરો વેણી ગયો.
ડોશીને ચાલે જ નહીં ખાશે પાછું પ્લે કરે છે.
તાણ તેદાર મૂકી દીધા મને હાલ પચાસ રૂપિયા આલું તો ના હાલ.
હા, હું મેં ચાલ હો.
શંભુ તું હાખા ખાલી ગામમાં કાલ બાલ ભેગો થા તું મને તરત તારી દવા કરું હું. હા શંભુલાલ કાલ ખબર છે પણ આમાં તો કરંટ જ મેકી દેવું ખાલી એમને વાળ લોબા કરીને મેળવા મસ્તી નો લાગતું કરંટ મેલ્યો છે રમતુભાઈ ને હાળી પરથી બરી બરી.